નમસ્કાર મિત્રો, આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચારોની અંદર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચારોની અંદર આપણે વાત કરીશું કે હાલ મિત્રો ગરમી પડી રહી છે અને ગરમી વચ્ચે આંધી, વંટોળ અને માવઠાની આગાહી કરવામાં આવી છે. આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ગુજરાતમાં તાપમાન અંગે પણ આગાહી કરી છે, જેમાં મિત્રો તેમણે દસ એપ્રિલ સુધીમાં તેતાલીસ ડિગ્રી જેવું તાપમાન જશે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. તો આ તમામ અપડેટ મેળવીશું આજના આ ખાસ હવામાન સમાચારોની અંદર. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. હાલ મિત્રો રાજ્યમાં પશ્ચિમથી ઉત્તરથી પશ્ચિમના પવન ફૂંકાઈ રહ્યા છે અને તાપમાન સામાન્ય છે. જોકે ચોવીસ કલાક બાદ ફરી એક વખત મહત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રી વધી જશે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં ભેજ અને ગરમ પવનના કારણે અકળામણ અનુભવાશે. આવી સ્થિતિમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના હવામાન અંગે મોટી આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી દિવસોમાં ભારે ગરમી પડશે. મધ્ય ગુજરાતના ભાગોમાં દસ એપ્રિલ સુધીમાં મહત્તમ તાપમાન તેતાલીસ ડિગ્રી પહોંચી જવાની પણ શક્યતાઓ રહેશે. વડોદરાના ભાગો, આણંદના ભાગોમાં ગરમી વધુ પડવાની શક્યતાઓ રહેશે. તો ઉત્તર ગુજરાતના મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, ડીસા સહિતના ભાગોમાં એકતાલીસથી લઈને બેતાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી શક્યતાઓ છે. કચ્છ, રાજકોટના ભાગોમાં મહત્તમ તાપમાન એકતાલીસ ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતાઓ છે. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન એકતાલીસ ડિગ્રીની આસપાસ પહોંચી જશે. ત્યાર પછી મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે એપ્રિલની શરૂઆતમાં હવામાનમાં પલટો આવશે, આંધી વંટોળની શક્યતાઓ રહેશે. ઓગણત્રીસ માર્ચથી એપ્રિલના પહેલા સપ્તાહમાં વાતાવરણમાં પલટો આવશે અને અમુક વિસ્તારો એવા છે જ્યાં વરસાદના છાંટા થવાની શક્યતાઓ રહેશે. બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રના ભેજના કારણે વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે. દસમી એપ્રિલ સુધીમાં રાજ્યના હવામાનમાં ઘણા પલટા આવી શકે છે. ઘણા ભાગોમાં વાદળછાયું અને વરસાદી છાંટા થવાની પણ શક્યતાઓ જોવા મળી શકે છે. વધુમાં જણાવ્યું છે કે મ્યાનમાર બાજુ એક સિસ્ટમ સક્રિય થશે અને ડિપ્રેશન સુધી જવાની શક્યતાઓ રહેશે. બંગાળના ઉપસાગરમાં ચૌદ એપ્રિલ બાદ વાવાઝોડા સક્રિય થવાની પ્રક્રિયાઓ શરૂ થશે. દસ મેથી આઠ જૂન વચ્ચે ખતરનાક વાવાઝોડું સક્રિય થશે અને અરબી સમુદ્રમાં પણ સાયક્લોનિક બનવાની શક્યતાઓ રહેશે. બંગાળના ઉપસાગરમાં જૂન મહિના સુધીમાં બેથી ત્રણ વાવાઝોડા સક્રિય થશે અને અરબી સમુદ્રમાં એકથી બે વાવાઝોડા સક્રિય થવાની ભયાનક આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે.